ભાઈ સપનામાં કે ને તો સપનામાં નહીં વિચાર્યું હોય કે અમારું ગામમાં છે ને આમ મોટી હસ્તી કે ને હસ્તી વહી ગયા. એટલે કહેવા માંગુ હું તો તમને ખબર પડી ગઈ છે, કેમ કે આપણે જે દી ઓલો કપા ભર્યો તેથી મેં તમને છેલ્લે રિવીલ કર્યું હતું કે અમારા પાલિયા આપા વયા ગયા છે. ફટાકીએ છીએ ભાઈ એક ખાલી. હું હે ને ડેરીએ ગયો ને ત્યાં મને ખબર પડી કે પાલિયા આપા વહી ગયા. એટલે હું માન્યો નહીં, પહેલાં મારા રૂવાડ જ ઊભા થઈ ગયા ડાયરેક્ટ. સાચું કહું મિત્રો, તો આ એમ છે કે હોય જ નહીં કોઈ દી ભાઈ, એ માણસ જાય એમ જ નથી, કેવી રીતના એમ વાત જ એવા છે ભાઈ. તે એને એમ કીધું ને કે વયા ગયા હતા, મને તો એવું લાગ્યું નહોતું. પછી ધીરે ધીરે આમ નોટિસ કર્યું, બધે આ કહેવા માંડ્યા કે વયા ગયા વયા ગયા. એટલે ગામમાં જોયું ને હાવ એટલે હાવ સન્નાટો કહે ને તો હાવ સન્નાટો થઈ ગયો ભાઈ. એક અમારા ગામનું રમકડું ગયું ને, રમકડું ખોવાઈ ગયું એમ, એમ સમજો તમે, રમકડું ખોવાઈ ગયું અમારા ગામનું. કોઈ મસ્તી નહીં, કાંઈ નહીં, હાવ આખું ગામ શાંત થઈ ગયું હોય ને એવું. ગામમાં નકર અટાણે છે ને રોનક હોય એ હતા ને ત્યાં બહુ મજા હતી અમારે ભાઈ. ગમે એ હરી કરે, આ અટાણે આવ્યો હોય ભેહું ગાયું લઈને અને હરી ચાલુ કરી દઈએ બધા ગમે ત્યાં આયા પાલ્યા બાપા એટલું કહીને ત્યાં વયો દ્યો આપને કે બહુ આપણી બહુ એની આણી કાઢતા ભાઈ. આપણે તમે મારા વીડિયો જોતા હે ને એના ખાલી હવે મારા મારા ફોનમાં છે ને એના ખાલી આમ કે ને વિડીયા રહી ગયા હે, માણસ હકીકતમાં રહ્યો નથી યાર. બહુ આમ અંદર દુઃખ થયું, પણ આ ઓ કેવી રીતના થયું આ. થોડીક વાર તો હું વિચારમાં પડી ગયો કે ઘરનું કાંઈ નહોતું ને એટલી વારમાં વહી ગયા એમ કે બે એક દી માંદા હતા એમ કહેતા હતા, આપને જ ખબર નહોતી કાંઈ. એટલે જિંદગીનું ભાઈ એને બહુ નક્કી ન કહેવાય કાંઈ. અમારા ગામનો એક પડકાર હતો એ એ રાડ નાખે ને એટલે તમારે સાંભળવું પડે એમ. ગમે એ ભાઈ હાલતા મસ્તી કરતા હોય ને. અને હજી ગામમાં જરાક ના સંકાર થઈ ગયો અને ઘરમાં એટલો થઈ ગયો છે, કેમ કે જો ગામમાં બહાર આટલો પ્રકારા કરીને કહી દેતા હોય તો એ ઘરમાં કેવો હોય છે, તો ગજબ થઈ ગયું ભાઈ. બીજું તો શું આપણાથી થાય, કાંઈ થાય નહીં. એટલે ભાઈ જિંદગી છે ને મોજ લેવાની. આવી રીતના આમ ક્યારે આપણી ટિકિટ કપાઈ જાય ને કંઈ નક્કી ના કહેવાય. એક શીખ મળી એનાથી, મોજથી જીવી ગઈ એમ ભટ્ટી. આપણી જેમ હાઈ બરાતરા તો બહુ નથી, આમ આ સ્ટ્રગલ એને કર્યું છે, આપણે ન ખબર હોય. અને અવાજ હજી ભાઈ અહીંયા મારા ફોનમાં હજી રેકોર્ડિંગ થઈને પડ્યો છે ને હું સાંભળું, ઓ ભાઈ કેવું આમ ફિલિંગ મને થાય. હમણાં એક દી એની વાડી આગળ હમા ભટકા ને તે દી આપણે ઓલો કપાસનો વીડિયો નાખ્યો ને તેથી મેં તમને છેલ્લે રિવીલ કર્યું હતું પાલિયા વયા ગયા. આ તે દી જ ગામમાં મને કીધું હતું કે તું પાલિયા બાપાને ફેમસ કરી દે ને. સાંજે જ ભાઈ વયા ગયા, સાંજે વયા ગયા ને હજી કોઈક બપોરે મને ગામમાંથી એને કહેતા હતા એ કે તું પાલિયા બાપાને બહુ ફેમસ કર્યા હું તે એ બધા કે બહુ મસ્ત વીડિયો બનાવ્યો એમ બહુ કહેતા હતા. પણ શું થાય હવે એની જિંદગી થઈ રહી છે.
એવું થઈ ગયું ફેમિલી. મેં તો છે ને આજ બે ત્રણ દી થયા, આ તમે વીડિયો પછી ઘણા સમય બે આજ બે ત્રણ દી થઈ ગયા છે, તમે તે પછી વીડિયો જોતા છો આ કદાચ. અને ભાઈ જોયું ને ગામમાં બહુ આમ છે ને બહુ નહોતું ઓલું હાવ ઓલું કહો ને હાવ આમ સમ સનકાર પડી ગયું, કાંઈ હીએ જ નહીં એમ ખુશી રોલી કેવું રધી વિખાઈ ગયું એ આખા ગામની એવું લાગે. કેમ કે એ નગર ક્યાંક ક્યાંક બેઠા હોય ને કાં કોક કોક ખરી કરતા હોય ને આપણે જાય ને એટલે જોવા મળે. અને મારા કરતાં તો વધારે છે ને ગામનાઓને યાદ આવશે, કેમ કે ગામનાઓને તેની હારે ત્યાં જ એનું ઘર રહે એટલે નીકળે આવતા જાવતા ત્યાં હોય, અવેડે પાણી પાય ગાયુંને, અને દુકાનવાળાને એને બધાને બહુ યાદ આવશે. ત્યાં કેમ કે જતા એટલે બધે નસું ખેંચતા હોય ને આમ મસ્તી કરતા હોય ને એ હમા એમ બહુ ગજબ થઈ ગયું ભાઈ. વિચાર્યું નહોતું કે એટલે જલ્દી વયા જાય, પણ આજ વયા ગયા એના બે ત્રણ દી થઈ ગયા. આપણાથી તો બીજું કાંઈ ન થાય ભાઈ, શું મારે કેવું હવે. આપણાથી ભાઈ એટલું થાય કે ભગવાન દ્વારકાધીશ એમના આત્માને શાંતિ આપે એ પ્રાર્થના થાય આપણાથી. મેં બહુ ભાઈ એને તો આમ મગજનો અઠ્ઠો કરી નાખ્યો મેં. મારું મારું શું કેવું મારે, તમે ભાઈ જોતા હોય આપણા વીડિયો તમને તો ખબર જ હશે કે આપણે ક્યાંય લડી જ લીધું હાવ બાકી રહેવાય નહીં. એ મને બધું કહી દેતા, હું એને છે ને બહુ હા તુકારો દીધો હશે મેં પણ કદાચ ને કે ગાર કે એવું નહીં, એ મને ગાર ને એવું દઈ લેતા, તમને સંભળાવતો નહીં આમાં. એટલે આપણે છે ને મોટા સમજીને જવા દેતા ને એવું કરતા ભાઈ. એ એવા માણસને છે ને બહુ ઓછી ઉંમર આમ જિંદગી રહે, જિંદગી હે ભાઈ પૂરી થઈ જાય ને તો ત્યાં કોઈનું હાલે નહીં. તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો ને. અત્યારે છે ને આપણે ચરો લઈ આવ્યા છે બકરા ફાટું ને અત્યારે પાછો એક ફેરો લેવા જવાનું છે. હું એ જ વિચારું કે આજે એ કોઈની વાડી ધારો જવાનું છે અને આજ મને કોઈ ગેરામાં રોકવાવાળું નહીં હોય. વિચાર કરો, હું એની વાડી આગળ થઈને ત્યાંથી જવાનો, જ્યાં આપણે તેથી ના પાડતા હતા ને પાણા લઈ લીધા હતા મેં, તમે જોયું હોય શોર્ટ વીડિયો લોંગ વીડિયો બે, અને ત્યાં જ ત્યાંથી જ જવાનું એ જ માર્ગેથી. હું એ લીકો છે ને આજ ઓલો આપણે તે દી એક ફેર રાખી આવ્યા હતા ને ચરો લેવાનો વિચાર આવ્યો, પછી યાદ આવ્યું કે આજ મને ત્યાં રોકવાવાળું કોઈ નથી ભાઈ, રોકવાવાળો માણસ હોય ગયો. નકર એ ત્રણ વાગે ને એટલે ત્યાં ગાયું લઈને આવી જાય, બહુ મજા આવે તો હોત ને તો.
તો ચાલો બધા જોડાઈ રહેજો વિડીયોમાં. હા હા ફેમિલી, કઈ યાદ આવતું હોય તો ખાલી ખટકે આંખો મારે તો કોઈ એટલે કોઈ ન મરે ભાઈ. અહીંયા રી માણા આયા ગાયું જરાવતો, હું અહીંથી પડકારો કર્યા વગર આખી મોજ છે ભાઈ. પલ દાદા, ઓ પલ બાપા, મજામાં ને? ઈ પલ બાપા અમારા નિખર તો નહીં અહીંથી. તો અહીંથી આપણે આમ ઊંચો ફોન કરતા અહીંથી ક્લિપ પડી તમે ખાલી જોવો. હમણાં થોડાક દીની જ છે, વયો ગયો ભાઈ. જિંદગીનો કાંઈ નક્કી નહીં ભાઈ. એવરી ટાઈમ એન્જોય કરો, પણ અમારી તો એન્જોય આમાં છે ને એવી નેક્સ્ટ લેવલ રીતે થાય છે ને ખબર નહીં પડતી કેવી રીતના થાય. વિચારું હવે આમાં ચરો લેવા કેલી કે જોડાઈ રહેજો બ્લોગમાં. હમણાં મમરા ભરાઈ ગયા હતા અહીંયા, ચરો કાપતા આવી બકરા ફાટો સવારે નાખી દીધી, નાખી નાખી નહીં ભાઈ. તમે લઈ જાતો તો ક્યાં ને નીકળી ગયો ક્યાં, કેમ કે હમણાં અત્યારે ફોન આવ્યો આપણે આપણા કાકાનો, એને એને તેડવા જવાના છે અહીંયા ખટીએ. હું ક્યાં આમ ચરો લેવા જતો હતો અને ઓશિતાનો ફોન આવ્યો કે આવી જા, અને મારે જવું પડે એમ તો હાલે નહીં. ચરાનો મેં કીધું માંડી કરો. અને આપણે એને હગાઈમાં ગયા હતા ને ભાઈ, તેથી મારે એને વિડીયોને વિડીયોને હે ને બનાવવાનું મૂડ કેમ ભાંગી ગયું, ટેન્શન આવી ગયું, તમે વાત નહીં માનો. એને મારા કાકાની છાતીમાં દુખાવો ઉપડી ગયો એટલે મેં કીધું આખું મોઢું લાલ થઈ ગયું ભાઈ મારું તો હે ને મગજ એટલો પ્રેશર આવી ગયું હતું ને મગજમાં, એની વાત જ જવા દે ભાઈ. નયન મારું હે ને મૂડ જ ભાંગી ગયું આખો વિડીયો બનાવવાનો, એટલે એવું કર્યું તેથી. અને તેથી જેવો તેવો જ વ્લોગ બનાવ્યો હતો આપણે. તો હવે આપણે મેરી ખટીએ ડરીને એને તેડતા આવી. ફાઇનલી ફેમિલી સાડા ચાર થઈ ગયા છે ને ભારી કમ્પ્લીટ કરી લીધી કાવાસાકી ઉપર. એ પછી જિંદગી ગઈ અને આવ્યા હતા કે આપણે પાલિયા પણ વાડી છે ને એની ઘર થઈ ગયા હતા. ત્રણ ચાર કિલોમીટરથી કાકાને તેડીને ઘરે મેકવા ગયો ને ઘરે મેકીને પાછો અહીંયા આવ્યો. મને ખબર હતી અહીંયા જ ચરો છે, બીજે ક્યાંય મને જડશે નહીં, એટલે મારે આવવું પડ્યું. ને હવે છે ને ભાગી ઘરે, એટલે બકરા ખાતા થાય, કેમ કે સવારે એક નાખી હતી ને એ જ નાખી હતી ભારી, તો એને નાખી જ નથી. દસ દિવસે ના ભૂખા બાંધ્યા હોય ભાઈ, એવી રીતના ચોઈટા જોઈ લ્યો બધા. આ અમારી ગાંડી કોમ બકરા.
ફરતા હાવ ચકેડા થઈ ગયા. અમુક તો નરા નાખીને ખાઈ, અડધા રાયડું નાખે, ચેડું ખુલી ગયું, નીકળી ગયા ઘરે. ફેમિલી અત્યારે ડેરી આવી ગઈ ને પરી પરીવાની પરીઓ દૂધ દે. લીટરિયા રાખતા જાઓ, લીટરિયા આવા. હા, લીગાવાળા ન કરો.
કોમ્પ્યુટર ચાલુ થઈ ગયું.
ગઢી છે આવી ગયા ને મશીન ને સીધે આપણે ફેટ કાઢશે લાવી તમને દેખાડીને.
હા, ગઢવી સાહેબ આવી ગયા. હાલ હાલ, દૂધ લે ઓલા લેવાના હું હાલ ભરતો.
અને ઓલું કાલનું શું થયું ગુગા? ઓય, કાલ એસ
કાલ ક્યાં એસે ને હતો?
લે, ચેક કરે કેવું છે.
એન એમ નહીં હોવાનું કર્યું કઈ?
કાલ શું છે?
શીશો
હે?
હાલો ધમા,
શીશો કાલનો
થાકે નથી
કેનો?
વારું નહીં કરી હવે.
દીકરો થી કઈ તો.
થાકી આવે.
ઓય,
હાલે તું દૂધ ભર ને.
જો લાઈટ ચાલુ થઈ ગઈ,
શું થયું ઓલા?
મોબાઈલ તો હા તો લાગી.
લાઈટ ચાલુ થઈ ગઈ.
લાઈ ચાલુ કર્યું છે.
તમે ઉભા રહો હરખા.
તમે હરખા ઉભા રહ્યા, તમારા વિડીયો આવે છે.
આંખો હરખ્યો, આય માય આય આય હરખ્યો.
આંબલી દેખાડી દે,
અને બોલ, આપણું વીસ લીટર દૂધ આવે.
આમલી દેખાડ.
આંબલી દેખાડી દે. ચાલીસ ભરીને દૂધ લઈ આજ કે
હા, ચાલીસિયા કેટલા લઈ આવો?
ચાલી છે.
બે.
ચાલી.
બે ચાલીસિયા. હા, અત્યારે શું હે હાથમાં?
ચાલી છે. હાથમાં આંબલી.
આંબલી દેખાય.
આંબલી હે. આંબલી ખાતો હો?
હા.
હા
હવે એક સારખી માર દે તે.
હા, એક ચાપખી હોત.
ચાપચી માર દે.
હા,
હા,
રમત યાર લાગે હો.
મોટો ખેલાડી.
ચાપખી મારતા એક ચાપખી માર.
નીચે બેસી જા, નીચે ચાપકી મારી.
કેટલી ભીનું છે?
દસ.
હે,
કેટલી?
દસ.
દસ બેહું. છોકરા પટાઈ ગયો ભાઈ.
ગોવાર ગોવાર રમણ, ગોવાર રમણ.
એ ઓલા તમારી પાસે ઓલી ભેંસ હતી ને, જોયા દૂધ કાઢી જ રાખે.
કઈ
ઓલો
હા, કઈ નહીં. આ તો સુનિલ શેટ્ટી આવી ગયો.
હું એ બધું
રૂમાલ બુમાલ લેવું છે.
હું આ કોરોના આવી
ઉતાર ઉતાર એને ઉતાર.
ખલનાયક બોલ્યા, ખલનાયક, ખલનાયક.
હું આ બધું હે?
ખંડાયક આવી ગયો ભાઈ.
કાંઈ નથી.
કઈ નથી.
આ રૂમાલ બુમાલ લે કઈ જમે તો ખરો, એ નથી આવી ગયો ને કોરોના?
બીડી છૂટી ગઈ એનો પરતાપ.
જોજો તમે. હા, એ આ રૂમાલ બુમાલ આવ્યો
તો મિત્રો, આપણે મળીએ નવા ટોપિકમાં. શીશલા તો અમે નહીં કાઢે અને મારે કંઈક કાવતરું કરવું જ ગયો છે, તો ચેનલ પર નવા આવી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
કેમ એ જોઈએ.